કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો ગઈકાલે ત્રીસમી સપ્ટેમ્બર રાતના સાડા અગિયાર વાગે નિજ મંદિરની અંદર અમે નવરાત્રિ નિમિત્તેનું માતાજીનો સિંદૂરનો વાઘો કે નેત્ર કે આપણે બધા તિલક બધા ચાંદલા એ બધું કમ્પ્લીટ કરી લીધું અને એમ પછી મારો મોટો સન એ ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાજીનો વાઘો ધરાવતા હતા તો ત્યારે આપણે દર્શન કરીએ છીએ એની ડાબી બાજુની મૂર્તિમાં નથની નીચે નથનો ભાગ એટલે કે નાકની નીચેનો ભાગ આખો હલબલ્યો અને એ હલબલ્યો એટલે તરત જ મને ઘરમાં કહેવા આવ્યા કે ભાઈ પ્રમાણે થાય છે એટલે તરત જ હું મંદિરમાં આવ્યો અને જોયું તો નથનો ભાગ આખો છૂટો પડી ગયો હતો અને ડકતો હતો અને જ્યારે નજીક આવીને જોયું તો માતાજીના મુખવાર ઉપરના આખો જે મોઢોનો ભાગ છે એના બે ભાગ આખા ખુલ્લા થઈ ગયા અને અંદરથી માતાજીના મૂળ સ્વરૂપના દર્શન થયા જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે આપણે અત્યારે દર્શન થાય છે તો આવી જે ઘટના જે ઐતિહાસિક ઘટના કહો કે માતાજીનો સંકેત કહો કે ચમત્કાર કહો કે એની અનુભૂતિ કહો એની પોતાની હાજરી કહો એ આપણને એ સાક્ષાત્કાર આપણે કરાયો એવું આપણને એ આપણે માની શકીએ આપણે ઉત્તકાળમાં દસમી જુલાઈ બે હજાર દસના આપણે દર્શન કરીએ છીએ જમણી બાજુની મૂર્તિમાં માતાજીના ભાલ પ્રદેશ એટલે કે કપાળના ભાગમાંથી આ આખો ભાગ ખુલી ગયો હતો અને જે દર્શન આપણે થાય છે જે આપણે આપણે કરીએ છીએ એવી નવી ઘટના માતાજીને ડાઉબ બાજુમાં નથ પાસેથી ભાગ આખો ખુલી ગયો અને પછી આખો મુખાર ભાગ પણ આખો ખુલી ગયો અને આ રીતે માતાજીના મૂળ સ્વરૂપના ભવ્ય દર્શન જે આપણે અત્યારે કરીએ છીએ અને માતાજીનો ગંગાજે છે ઘીનું લેપન સિંધુનું લેપન એમ કરીને કરોડના આ આખું કાર્ય સંપન્ન કર્યું અને જે કાંઈ માતાજીનો વાઘો જે વડો થયો એ હું આપને ખાલી દર્શન કરાવું છું ભલે આપ લઈ શકો છો એમાં કે માતાજીનો જે તે સમયનો ચારસો વરસ પહેલાંનું અંદરથી નીકળેલું તિલક એનો જે તે સમયે ચાંદીનો વરદ તો એના અવશેષો એ બધું આપણને અત્યારે આપણા પાસે જે હાજર છે